નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. આવતીકાલે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી યોજાશે, જેને લઈને ગાંધીનગર તાલુકા પંચાયતની ચૂંટણી માટેની કામગીરીમાં આખરી તબક્કામાં છે. આવતીકાલે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી યોજાશે, જેમાં ગાંધીનગર તાલુકા પંચાયતની ચૂંટણી માટેની કામગીરીની આખરી તબક્કામાં કામગીરી ચાલી રહી છે, જેમાં 224 જેટલા બૂથ પર EVM, પોલિંગ પાર્ટી સહિતની સામગ્રી આજે મોકલાશે. ગાંધીનગર તાલુકા પંચાયતના 29 બૂથો માટે EVM સહિત પોલીસ સ્ટાફ સાથે બસો રવાના થશે. ગાંધીનગર તાલુકાના તમામ ગામોમાં 28 બેઠકો પર મતદાન યોજાશે. આવતીકાલે સવારે 6 વાગે મોક પોલ શરૂ થશે, 7 વાગે મતદાન શરૂ થશે. કુલ 1500 જેટલો સ્ટાફ ગાંધીનગર તાલુકા પંચાયતની ચૂંટણીમાં રોકાયેલો છે. તો દરેક બૂથ પર એક પ્રિસાઇડિંગ ઓફિસર સહિત 5થી 6 લોકોનો સ્ટાફ રહેશે. તો બીજી તરફ સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓને લઈને 5085 ઉમેદવારો મેદાને ઉતર્યા છે, જેમાં જુનાગઢ મહાનગરપાલિકાના 15 વોર્ડની 60 બેઠકો માટે 157 ઉમેદવારો મેદાને છે. તો જુનાગઢ મનપામાં કુલ 237 લોકોએ ઉમેદવારી કરી હતી, જેમાં 9 ઉમેદવારો બિનહરીફ બન્યા છે. તો 66 નગરપાલિકાની 461 વોર્ડની 1844 બેઠકો, નગરપાલિકાની 1844 બેઠકો માટે 5096 ઉમેદવારો મેદાને ઉતર્યા છે. 66 નગરપાલિકાઓમાંથી 167 બેઠકો બિનહરીફ છે. રાજ્યની 21 નગરપાલિકામાં બેઠકમાં પેટા ચૂંટણી, 21 બેઠકોની પેટા ચૂંટણીમાં 2 બેઠકો બિનહરીફ થતા 45 ઉમેદવારો મેદાને છે. કઠલાલ, કપડવંજ અને ગાંધીનગર તાલુકા પંચાયતમાં ચૂંટણી યોજાશે. રાજ્યની 3 તાલુકા પંચાયતના ચૂંટણીમાં 78 બેઠકો માટે 240 દાવેદારો ફોર્મ ભર્યા છે. 3 તાલુકા પંચાયત માટે 178 દાવેદારો વચ્ચે ચૂંટણી જંગ છે. તો 16 ફેબ્રુઆરીના રોજ યોજાશે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી માટેનું મતદાન, જેમાં 18 ફેબ્રુઆરીએ મતગણતરી થશે. તો ભચાઉ નગરપાલિકા કુલ 28 બેઠકોમાંથી 22 બેઠકો બિનહરીફ થઈ છે. હાલોલ નગરપાલિકાની 36 બેઠકોમાંથી 19 બેઠકો ભાજપની બિનહરીફ થઈ છે. તો જાફરાબાદ નગરપાલિકાની 28 બેઠકમાંથી 16 બેઠકો ભાજપને ભાગી ગઈ છે. બાટવા નગરપાલિકાની 24 બેઠકોમાંથી 15 બેઠકો ભાજપની બિનહરીફ થઈ છે. તો સાથે જ કાયદો વ્યવસ્થાની દ્રષ્ટિએ 836 મથકો સંવેદનશીલ અને 153 મથકો અતિ સંવેદનશીલ છે. પરિણામે મતદાન ન્યાયી અને યોગ્ય તેમજ અનિચ્છનીય બનાવ વગર પાર પાડવા કુલ 10,439 પોલીસ સ્ટાફનું ડિપ્લોયમેન્ટ ખડકાયું છે.
ગાંધીનગર તાલુકા પંચાયતની સામાન્ય ચૂંટણીઓ આવતીકાલ માટે મતદાન થવા જઈ રહ્યું છે, ત્યારે આજે 224 જેટલા બૂથો પર આજે EVM, વિવિધ પ્રકારની સ્ટેશનરી અને પોલિંગ પાર્ટી તથા પોલીસ સ્ટાફ સાથે આજે 29 રૂટોમાં બસો સાથે, મટીરિયલ સાથે રવાના થશે પોલિંગ પાર્ટી. આવતીકાલે સવારે 6 વાગે મોકપોલ શરૂ થશે, 7 વાગ્યાથી મતદાન શરૂ થશે અને સાંજે 6 વાગ્યા સુધી મતદાન થવાનું છે.
તાલુકા પંચાયતની કેટલી સીટો પર અહીંયા મતદાન છે?
જી, ટોટલ કુલ 28 બેઠકો છે તાલુકા પંચાયતની, એના માટે આવતીકાલે મતદાન થવા જઈ રહ્યું છે.
કયા કયા ગામમાં?
ગાંધીનગર તાલુકાના તમામ ગામો છે, જે ગ્રામ્ય વિસ્તાર છે, એમાં આ તાલુકા પંચાયતની ચૂંટણી થવા જઈ રહી છે. 58 ગામોમાં તાલુકા પંચાયતની 28 બેઠકો માટે ચૂંટણી થઈ રહી છે.
અહીંથી કયા કયા પ્રકારની કામગીરી જે પારદર્શક આવી ગયું છે? કેટલો સ્ટાફ રોકવામાં આવશે?
કુલ અત્યારે 1500 જેટલો કુલ ચૂંટણી સ્ટાફ અત્યારે રોકાયેલો છે. દરેક બૂથ ઉપર પ્રિસાઇડિંગ ઓફિસર, PO1, FPO વ્યક્તિઓ છે, એમના માટે દરેક બૂથ પર પોલિંગ સ્ટેશન લોકેશન પર વ્હીલચેરની પણ વ્યવસ્થા ગ્રામ્ય કક્ષાએ કરવામાં આવેલી છે.
Janak Patel, Nation Plus News, Gandhinagar. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, Instagram અને Twitter પર.